જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. મિત્રો, આજે આપણે ઇકો ગાડી વેચાણ માટે આવેલ છે. મિત્રો, તમે જે વિડીયોમાં ઇકો ગાડી જોઈ રહ્યા છો, આ ઇકો વેચવાની છે. મોડલ વિશે જણાવી દઉં તો મિત્રો, મોડલ 2018નું મોડલ છે. આખી ગાડી ઓરિજિનલ છે, ફૂલ એસેસરીઝ ચડાવેલી રહેશે. ગાડીમાં ટાયર નવા નાખેલ છે, વીમો, પાર્સિંગ, પીયુસી બધું ચાલુ છે. ઇકો ગાડી વેચવાની છે. GJ 06 Vadodara જિલ્લાનું રજિસ્ટ્રેશન રહેશે. ફૂલ જવાબદારી સાથે ઇકો વેચી દેવાની છે. જે કોઈ મિત્રો ઇકો ગાડી ખરીદવા માંગતા હોય તો વિડીયો પૂરો જોતા રહેજો. મિત્રો, ઇકો ગાડીની બધી જ ડિટેલ તમને વિડીયોમાં મળી રહેશે. કન્ડિશન સારી છે, સસ્તી કિંમતમાં સીએનજી ગાડી આપવાની છે ઇકો ગાડી. જે કોઈ મિત્રો ઇકો ગાડી ખરીદવા માંગતા હોય, વિડીયો પૂરો જોતા રહેજો, બધી જ માહિતી મળી રહેશે. તો શરૂ કરીએ આજનો વિડીયો. મિત્રો, તમારે ઇકો ગાડી ખરીદવી હોય, 2018નું મોડલ રહેશે, પેટ્રોલ સીએનજી ગાડી રહેશે. સીટ કંપનીના, સીટ કવર કંપનીના છે, એન્જિન પેટી પેક છે, આખી ગાડી ઓરિજિનલ છે, સાયલેન્ટ ગાડી રહેશે, સેકન્ડ ઓનર છે. જો મિત્રો તમારે ઇકો ગાડી ખરીદવી છે તો રૂબરૂમાં ક્યાં જોવા મળશે, ગાડીની કિંમત અને માલિકના નંબર ક્યાંથી મળશે તેની બધી જ ડિટેલ માહિતી તમને આગળ વિડીયોમાં મળશે. તે પહેલાં જે કોઈ મિત્રો અમારી આ ચેનલ પર નવા આવ્યા છે, ચેનલ હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો પ્લીઝ ચેનલ અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો, તેથી અમારા નવા વિડીયો આવે તે તમને સૌથી પહેલાં મળતા રહે. અને વિડીયો સારો લાગે તો એક લાઇક કરવાનું ભૂલતા નહીં અને વિડીયો તમારા બધા ગ્રુપમાં શેર કરજો. જે કોઈ મિત્રો ઇકો ગાડી ખરીદવા માંગતા હોય તેની આ વિડીયો શેર કરી દેજો. મિત્રો, તમારે જો ઇકો ખરીદવાની ઈચ્છા હોય તો આ ઇકો ગાડી સાવરકુંડલા જોવા મળશે, પ્રોપર સાવરકુંડલા જોવા મળી રહેશે. ગાડીમાં એન્જિન પાવરફુલ છે, આખી ગાડી ઓરિજિનલ છે, કંપની કન્ડિશન છે, ફૂલ એસેસરીઝ ચડાવેલી છે, ટાયર બધા નવા નાખેલ છે, વીમો, પાર્સિંગ, પીયુસી બધું ચાલુ છે. જો મિત્રો તમારે ઇકો ગાડી ખરીદવી હોય તો કિંમત વિશે વાત કરું મિત્રો, તો ઇકો ગાડીની કિંમત ફોન પર થઈ જશે. ઇકો ગાડીની કિંમત માલિકને ફોન કરી જાણવાની રહેશે. ગાડીની કિંમત ફોન પર થઈ જશે. માલિકને ફોન કરી તમે ગાડીની કિંમત અને વધુ ડિટેલ માહિતી મેળવી શકો છો. માલિકના નંબર ક્યાંથી મળશે તેની વાત કરી દો તો આ ઇકો ગાડીના માલિકના નંબર તમે જે આ વિડીયો જોઈ રહ્યા છો, વિડીયોના નીચે ટાઇટલમાં નંબર આપેલા છે, 8511884730 તે માલિકના નંબર છે. તમે જે આ વિડીયો જોઈ રહ્યા છો ને વિડીયોના નીચે જ નંબર મળશે ભાઈના. તમે તે ભાઈને ફોન કરી ઇકો ગાડીની વધુ માહિતી ડિટેલ મેળવી શકો છો. જો તમારે ઇકો ખરીદવી હોય, તમારે રૂબરૂ વિઝિટ લેવા જવું હોય, જોવા જવું હોય તો તમે રૂબરૂ જઈ શકો છો સાવરકુંડલા. ત્યાં જઈ કન્ડિશન જોઈ, ટેસ્ટ ડ્રાઈવ કરી, ચેક કરી ઇકો લઈ શકો છો. માલિકને ફોન કરી તમે રૂબરૂ વિઝિટ લઈ શકો છો. અને હા મિત્રો, તમારે પણ જો કોઈ વાહન વેચવાનું છે, તેની જાહેરાત કરવાની છે, વિડીયો બનાવવાનો હોય તો તમે નંબર જોઈ રહ્યા છો સ્ક્રીન પર, આ નંબર જાહેરાત માટેનો છે. આ નંબર પર તમારે જે કોઈ વાહન વેચવાનું છે તેના ફોટા અને બધી જ ડિટેલ મોકલી આપવાની રહેશે. અમે જાહેરાત કરી આપીશું, વિડીયો બનાવી આપીશું.